માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે એવી આશા રાખીએ છીએ. અને આજે આપણે જઈ રહ્યા છે રાજપરી અને ત્યાંથી જવાના છે આપણે જડ હનુમાન. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે રાજપરી ગામડે અને ત્યાંથી જવાના છે આપણે ઝંડ હનુમાન. અને અત્યારે જઈ રહ્યા છે આપણે રાજપરી ડાયરેક્ટ આપણા ખેતરે. તો ચાલો તમને બતાવું કે વરસાદમાં ખેતરનું શું હાલ થયો છે. ખેતરમાં કરેલો છે કપાસ, તો તમને બતાવીએ. તો અત્યારે આપણે આવી ગયા છે ને રાજપરી જતા જતા રસ્તામાં કેનલ આવે છે ને કેનલમાં પાણી છોડેલું છે. તો તમને બતાવું કેનલનું પાણી કેવું છે, વાતાવરણ જો મસ્ત. અને રસ્તામાં આપણને મળી ગયા છે આપણા ભાઈ ને ભાભી. તો બધા
અરે વીરુ અંદર ના આવતા વાયરલ થઈ ગયા.
તો ચાલો તમને બતાવું કેનલનું પાણી. કેનલમાં પાણી છોડેલું છે. પાણીનો અવાજ પણ એકદમ ડરાવનો આવી રહ્યો છે. મસ્તનું લોકેશન છે. તો આપણી સાથે છે ભૂમિ. હવે ભૂમિ તમને કંઈક કહેશે બે શબ્દો.
આ નદીના બારામાં તો મને નહીં ખબર.
જોઈ શકો છો તમે પાછળનું પાણી, આ ડેમનું પાણી. ડેમમાં પાણી હમણાં છોડેલું છે વરસાદના લીધે. બેસી ગયા છે ગાડીમાં અને હવે આપણે જઈ રહ્યા છે રાજપરી ખેતરે. તો મળીએ છે ત્યાં, બન્યા રહેજો મારા વિડીયોમાં. તો અત્યારે આવી ગયા છે આપણે ખેતરે અને આપણે ગાડી અહીંયા મૂકી દીધી છે. આગળ રસ્તો કાચો છે એટલે આપણી ગાડી દૂર સુધી જાય નહીં. અને બધા ગયા છે આગળ, ચાલે છે, તમને બતાવું. બધા ચાલી રહ્યા છે આગળ આગળ, તમે જોઈ શકો છો. અને આ ભેંસો ચરે છે. ચાલો તે આપણી ગાડી પડી છે. અને આ જુઓ, અને આપણે પહેર્યા નથી ચપ્પલ, ચપ્પલ વગર જ આપણે ચાલવાનું છે. રસ્તામાં બહુ કાદવ કીચડ છે, તમે બતાવો. જો જો આ જો આમાં ચાલવાનું છે આપણે. અને આ ખેતરમાં છે કપાસ, એ અંદર પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. અને આ કપાસ છે ખેતરમાં. વિડીયો બનાવું છું માસી, વિડીયોમાં બતાવતી બતાવતી આવું છું બધું. હવે તમે હોય જોજો મોબાઈલમાં બેઠા બેઠા, ટાઈમ મળે તો. અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને, તો ચુમ્મોતેર પંચોતેર થઈ જાય. હા, અને ખેતરમાંથી પાણી જઈ રહ્યું છે, ડુંગરનું પાણી ઉતરે છે ખેતરમાં ધારીએ ધારીએ. હા, હા, તમે જોઈ શકો છો ડુંગરનું પાણી.
અને આગળ જાય છે માસી ધીમે ધીમે.
મારા માસી થાય છે કે
મારા માતા માસી વિડીયો લેવાના છે, તમને ઊભા જરીક હરખામ જતા રહીએ એકવાર. હા, અને આ બધા પોતપોતાની રીતે ઊભા છે ખેતરમાં. આ ભૂમિ ઊભી છે છત્રી લઈને. અને હવે આપણે જઈશું આપણા ખેતરનો કપાસ જોવા, કપાસ કેવો છે અને તમને બતાવું ડુંગર પણ, અને તમને બતાવું ખેતરની હાલત કેવી છે. પાણી પાણી થઈ ગયું છે ખેતરમાં વરસાદનું, જોઈ શકો છો તમે. આ
આ આ દેખાય ને, આયુ આયુ નીંદેલું ને પેલપાનું નીંદેલું, આ વચ્ચે વાળું રેજેલો અધૂરો દેખાય.
ઓ તેરી ભાર્ગવ, તું તો આવતો ને,
શું છે? ખારો છે તે ખારા પગ મેલેલો તું એ ખારામાં મેલી છે
તું બેટા તાર પેન્ટ બગડી જશે.
નહીં કે બહુ મોટો છે ખાડો.
તો ધાર્યો છે.
હા નહીં,
રૂક
તમે કોઈ નીંદવા કે નીંદુ નીંદુ એમ તો
નહીં કુદાય એટલે સીધો.
આપા ભાર્ગવ તમે જોઈ શકો છો. અને વચ્ચે ખાડો છે, મેં જોયો નતો. હવે ભાર્ગવ એને કૂદીને બતાવશે. એને ચડાવી દીધી છે પેન્ટની મોરી.
નો નો કુદાય તો નહીં જ મારતી.
લાઈ પકડું, પગ ના મૂકીશ, બહુ ઊંડું છે.
પણ તો ઓન ઘર પર
લાવ હાથ આપ. ભાર્ગવને આપણે લઈ લીધો છે આ બાજુ હાથ પકડીને. અને આ છે આપણું ખેતર અને આ કપાસ આપણે ખેતરમાં કરેલો છે કપાસ, પણ કપાસની હાલત એકદમ ખરાબ છે,
ઓવે આયો આયો આ ધાર આ બધું બાકી
ખેતરમાં નીંદાયું નહીં.
એટલે
જુઓ તમે પાણી કેવું ભરાયેલું છે અમારા ખેતરમાં જો.
ઓલી ચંપલ પહેરીને આવ્યો પાછો ગોંડો. હે
અને અહીંયા માસી ખડ ફહે છે, જોઈ શકો છો તમે. આટલા આટલામાં ઓછો છે, આગળ જુઓ ત્યાં નકરું ઘાસ છે આ બધું ની.
ચાલુ છે એટલે કઈ કે
હા વરસાદ. માસી તમારે શું કહેવું છે વિડીયોમાં?
હે તો કઈ નહીં કેવું.
હા માસીને કંઈ નહીં કહેવું,
આ વર્ષ ઘાસ ખેંચું છું વળી.
પણ આ ખેતરનું શું થશે?
લીલાની મય ખેંચાય. શું થશે શું થશે?
ખેતરનું શું થશે?
ઘાસ તો બહુ છે.
આ દશા છે ખેડૂતની. મહેનત કરી કરીને બિયારણ લાવવાનું અને પછી વરસાદ પડ પડ કરે એટલે
હમ ખાતર લાવવા નાખવાનું પણ ખાતર ના પૈસા નાખો.
ખાતર નાખો અને કપાસની હાલત જુઓ તમે, પીળો પડી ગયો.
વરસાદ પર પર કરે.
હા, બરી ગયો. જો આ બધું સતત વરસાદ પડે એટલે થાય છે આવું ખેતરમાં.
આ ચંપલ પે આવી ગયો.
અને ખેડૂતો એટલા માટે જ આત્મહત્યા કરવા ઉપર આવી જાય છે.
તને કીધું છે કાઢી ના મેં કે
પણ તમે જુઓ વરસાદ કેવું કરે છે, પડે તો પડે, ના પડે તો ના પડે. રડે ખેડૂતો પોક મોલીને ખેતર જોઈને, એવી હાલત છે. જો ખેતરમાં પાણી, કપાસ કેવો બરી ગયો છે તમને બતાવું.
આ તો નહીં ખાતી ભાજી થતી
જો ભાજી
કઈ નહીં થતી એમ તો.
ખાટી એટલે કઈ ભીંડીની
હમ
ભીંડીની નહીં લાગે
હમ નહીં લેતા દેખાતી જબર ગાલી આપા તો.
તો આ જો પેલા એમને જેવું જ છે.
હમ
અને
ખરી.
આ જોઈ શકો છો તમે, આ ઘાસની અંદર તમને કપાસ દેખાતો નહીં હોય. આ જો આ કપાસ આટલો છે અને ઘાસ જુઓ,
કેટલું ઘાસ બકવા પટપટવા.
એકદમ નકરો ઘાસ જ છે,
હોવે.
કંઈ છે નહીં ખેતરમાં. આ વરસાદ બંધ રહે નહીં તો આ બધું માથે પડવાનું છે આપણે. બિયારણનો ખર્ચો, ખેડાવાનો, આ તે બધું જ
હા, એ તો હવે જે થાય તે પછી પાછળથી દીકરો ચેલી કદાચ છે.
એવું છે. તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને અમારા વિડીયોને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને વધુમાં
હવે આવી ગયા છે આપણે આપણા ખેતરમાં, તમને બતાવું. અને આ છે કૂવો, કૂવાની નજીક જઈને બતાવું તમને કૂવાનું પાણી. દેખો પાણી જોઈ લો તમે, ઠેઠ ઉપર આવી ગયું છે. હમણાં ચોમાસામાં પાણી ઠેઠ કૂવાની ઉપર, એનું પાણીનું સ્તર ઉપર આવી ગયું છે. અને જુઓ પાણી, જો આ બધું પાણી ડુંગરનું ઉતરી ઉતરીને આવે છે પાણી, તમે જોઈ શકો છો
મમ્મી, આ કુવાનું પાણી કેવું છે? હેવી છે લાગે.
ઠેઠ ત્યાં સુધી. એ અને ચોફેર વાતાવરણ એકદમ લીલું છમ છે, તમને બતાવું. ડુંગર બી એકદમ લીલો લીલો કચ્છ થઈ ગયો છે. અને ત્યાં ભાર્ગવનું ચંપલ ફસાઈ ગયું છે, આખું માટીવાળું થઈ ગયું છે, તમને બતાવું. અને જુઓ તમે, ત્યાં ભૂમિ જાય છે. અને આ ડુંગર જુઓ, એકદમ લીલો લીલો કચ્છ થઈ ગયો છે ડુંગર. હવે આપણે જવાનું છે ઘર તરફ. અને જો પાણી, આવા પાણીમાં આપણે જવાનું છે. અને આગળ બધા ચાલી રહ્યા છે. જો પાણી, અને આવા પાણીમાં આપણે જવાનું છે. અને આગળ બધા ચાલી રહ્યા છે. અને આ બાજુ જો ચંપલ ધોવાનું કામ ચાલુ છે, ચંપલ ધોવાનું. હવે આપણે જવાનું છે ફરી, આપણી ગાડી મૂકેલી છે એ તરફ, અને ત્યાંથી પછી જવાનું છે આપણે ઝંડ હનુમાન. તો આજ માટે આટલું જ છે. ઝંડ હનુમાનનો વિડીયો તમને આના વિડીયો પછી જોવા મળશે. તો અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી. આવાને આવા જ વિડીયો તમને જોવા મળશે અમારી ચેનલ પર, તો સબસ્ક્રાઈબ કરો. બાય.